હલો, કેમ છો? સરસ મજાનો શિયાળો શરૂ થઈ ગયો છે, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, એટલે તમારા ઘરમાં પણ શરીરને ગરમાવો આપે એવા જુદા જુદા પાક, વસાણા, શીરો, રાબ કોઈને કોઈ રીતે બનતા જ હશે, રાઈટ? તો ચાલો આજે આપણે એક સરસ મજાની ક્વિક અને ઇઝી રેસિપી જોઈશું, રાબનું પ્રીમિક્સ, જેનો ઉપયોગ કરી અને તમે ગમે એવી બિઝી મોર્નિંગ હોય તો પણ 5 જ મિનિટમાં રાબ તૈયાર કરી અને ગરમા ગરમ સર્વ કરી શકશો. રાબનું પ્રીમિક્સ બનાવવા માટે જે ઇન્ગ્રેડિયન્ટ્સ લેવાના છીએ એમાં મેઇનલી છે ગાયનું ઘી, બદામ, બદામની સાથે કાજુ પિસ્તા પણ લઈ શકો છો, ગુંદર, છીણેલું સૂકું નારિયેળ, સૂંઠ, ગંઠોડા, ઇલાયચી પાવડર અને ત્યાર પછી એમાંથી રાબ બનાવવા માટે ગોળ અને પાણી લઈશું. સૌથી પહેલાં પેનમાં કાજુ, બદામ, પિસ્તા, અખરોટ જે પણ તમારે નટ્સ લેવા હોય એને આ રીતે મોટા ટુકડામાં ક્રશ કરી લેવાના છે અથવા નાઇફથી કાપી લેવાના છે. ચોપરમાં પણ કરી શકો છો, ખાંડીને પણ લઈ શકો છો. એને ડ્રાય રોસ્ટ કરવાનું છે, લગભગ 2 મિનિટ માટે મીડિયમ હીટ ઉપર કરવાનું છે, બહુ જ શેકવાની જરૂર નથી. એને પેનમાંથી કાઢી લઈ ગેસ બંધ કરી અને સૂકા નાળિયેરનું છીણ, જે ટોપરું આવે છે ને, એને ઘરે જ છીણી લેવાનું છે. એને 1 મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લઈશું. ગેસ બંધ રાખવાનો છે કારણ કે પેન ગરમ જ છે, નહીં તો કોપરું બહુ ઝડપથી બળી જાય છે. ત્યાર પછી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. એની અંદર બાવળનો ગુંદર, જે શિયાળામાં આપણે વાપરતા હોઈએ છીએ વસાણામાં, એ ગુંદર લેવાનો છે. ગુંદરને આ રીતે તળી લેવાનો છે, મીડિયમ હીટ ઉપર તળવાનો છે, જેથી કરી અને સરસ રીતે ફૂલી જાય અને અંદરથી પણ ચડી જાય. એને પણ નટ્સ અને કોકોનટની સાથે કાઢી લઈશું. થોડો થોડો ગુંદર તળીશું. વધારે ગુંદર જો એકસાથે તળવો હોય તો ઘી પણ વધારે જોઈશે અને ઘી બગડે નહીં એટલા માટે આપણે એ જ ઘીમાં 2-3 બેચમાં એને તળી લઈશું. હવે એની અંદર સૂંઠ, ગંઠોડા અને ઇલાયચી પાવડર ઉમેરીશું. લગભગ સૂંઠ 2 ચમચી, ગંઠોડા 1 ચમચી, ઇલાયચી પાવડર અડધીથી પોણી ચમચી ઉમેરીશું અને એનો આવો કરકરો ભૂકો કરી લઈશું, પાવડર કરી લેવાનો છે. Yes, this is raab premix. હવે જ્યારે પણ તમારે રાબ બનાવવી હોય ત્યારે પાણી ગરમ કરવાનું છે. એક જણ માટે 1 કપ જેટલું પાણી લેવાનું છે. સો 2 કપ પાણી ગરમ કરો તો એમાં 2 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. પાણીને સરસ ઉકાળી લેવાનું છે.
પાણી ઉકળે અને ગોળ ઓગળી જાય એટલે એની અંદર આ રાબનું પ્રીમિક્સ જે આપણે બનાવ્યું છે એ 2 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું અને એને 2 મિનિટ માટે ઉકળવા દઈશું. સરસ મજાની ગરમા ગરમ ગુંદર અને નટ્સની ગુણકારી એવી રાબ રેડી છે. ચોક્કસથી આ પાવડર બનાવી અને રાખજો. ફ્રીજમાં રાખશો તો 1 મહિના સુધી મિનિમમ રાખી શકશો અને સવારમાં ફટાફટ ચાથી પણ ઓછા સમયમાં આ રાબ તમે તૈયાર કરી અને સર્વ કરી શકશો. ચોક્કસ બનાવજો રેસીપી. Thank you.